ઉઠક બેઠક કરાવીને એને ભાન કરાવવામાં આવી રહ્યું છે કે કોઈને હોળીના દિવસે ડર ફેલાવ્યો ન હોત. એમના જે આકા છે, ગેંગના લોકો સાથે મળી અને.
અમદાવાદ શહેરના vastral માં હાથમાં તલવાર સાથે જાહેર જનતા ઉપર હુમલો કરનાર અસામાજિક તત્વોને ગણતરીના કલાકોમાં સ્થાનિક પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ આ બેફામ બનેલા અસામાજિક તત્વો હતા જેમણે કાયદાને ઘોડીને પી ગયા હતા, તેમને પોલીસે કાયદાનું ભાન પણ કરાવ્યું. એટલું જ નહીં, હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે અસામાજિક તત્વોના ઘર હતા તેમના ઉપર આજે બુલડોઝર ચલાવવાની કાર્યવાહી કરવામાં આવી છે. એટલે જે ભાઈ બનવાના અભરકા ધરાવતા હોય તેમને ચેતવાની જરૂરિયાત છે, કેમ કે તેમની સામે ગુનો નોંધાઈ રહ્યો છે, પરંતુ તેમના ઘરને પણ ડિમોલાઇઝ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજે અમદાવાદના vastral ખાતે જે આતંક મચાવનારા કેટલાક તત્વો હતા તેમના ઘરે તંત્રે કામગીરી કરી હતી, જેમાં અમદાવાદના પોલીસ કમિશનર પોતે ઉપસ્થિત રહ્યા હતા. શું કહી રહ્યા છે મામલે પોલીસ કમિશનર, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને સો રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદ શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે હવે સવાલ ઉઠી રહ્યા છે. અવારનવાર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ અસામાજિક ટપોરી તત્વોમાં પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય તેવી રીતે જાહેરમાં સોશિયલ મીડિયા ઉપર અવારનવાર હથિયારો સાથે વિડીયો મૂકતા હોય છે. કેટલાક કિસ્સાઓમાં પોલીસને પણ જાહેરમાં પડકાર ફેંકતા હોય છે. ત્યારે થોડાક દિવસ પહેલાં અમદાવાદના vastral વિસ્તારમાં રાત્રિ દરમિયાન પંદરથી વધુ અસામાજિક તત્વોએ તલવાર, ધોકા સહિતના હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. જાહેર જનતાને પણ માર માર્યો હતો અને આ ઘટનાને લઈને સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા બાદ આ ઘટના બાદ અમદાવાદ પોલીસને પણ નીચું જોણું થવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઘટનાના સંદર્ભમાં ગણતરીના કલાકોમાં ramol police દ્વારા જે અસામાજિક તત્વો હતા તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની જાહેરમાં સર્વિસ પણ કરવામાં આવી હતી. એટલું જ નહીં, જે ઘટના સ્થળે તેમણે તોડફોડ કરી હતી, જનતાને માર માર્યો હતો, તે ઘટના સ્થળે લઈ જઈને પોલીસે આરોપીનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. ત્યારબાદ આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં કેટલાક અસામાજિક તત્વોના જે ગેરકાયદેસર બાંધકામો છે તેના ઉપર આજે તંત્ર દ્વારા બુલડોઝર ચલાવવામાં આવ્યું છે.
અંદાજિત છ જેટલી પ્રોપર્ટીઝ છે તેને આઈડેન્ટિફાઈ કરીને ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે પોલીસનો જળ બે લાખ બંદોબસ્ત છે તે ડિમોલેશન સ્થળ ઉપર ખડકી દેવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદના પોલીસ કમિશનર સહિત અધિકારીઓ પણ આ ડિમોલેશનની કામગીરીમાં હાજર રહ્યા હતા. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, તે સાંભળી લો.
બે દિવસ પહેલા રામોલ વિસ્તારના જે vastral એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સંગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે.
અર્પિતભાઈ પાછળ આવો ને એક સ્ટેપ.
એ લોકોએ એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી ચૌદ આરોપીઓ આપણે પકડી લીધા છે.
અર્પિતભાઈ પાછળ.
એમાં એક જુવેનાઇલ છે અને તેર બીજા આરોપીઓ છે. તેર તેર જે આરોપીઓ છે અત્યારે ચાર દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે.
પેલા માઇક નીચે.
અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
અર્પિતભાઈ પાછળ.
સર, કેટલા લોકોની સામે અત્યારે
ને એ કુલ ચૌદ પૈકી સાત જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે, જે જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ સાત જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એના જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
અલા એ અર્પિતભાઈ પાછળ.
અમરેવાડીમાં
ઓકે, એ તો એ જે છે એ બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી કરશે.
સર, હિન્દી હિન્દી.
આપે સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક. તેમણે આ મામલે મહત્વની વાત કહી છે. તેમણે પણ અસામાજિક તત્વોને સ્પષ્ટ ચીમકી આપી છે ને જે આ રીતે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડાવશે તો તેનો આજ અંજામ થશે અને આગામી સમયમાં કડક હાથે પોલીસ હજી કાર્યવાહી કરશે અને આરોપીઓમાં પોલીસનો ડર બેસે તે માટેના પગલાં પણ લેવામાં આવશે. આ મામલાના સંદર્ભમાં જે આખો બનાવ બન્યો છે તેને લઈને હવે અમદાવાદ પોલીસ છે તે ડેમેજ કંટ્રોલ કરવાના મૂડમાં દેખાઈ રહી છે. જે કોઈ પણ અસામાજિક તત્વોએ આ કૃત્યને અંજામ આપ્યો છે અને આગામી સમયમાં ભવિષ્યમાં પ્રકારના બનાવ ન બને તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે ને કાયદાનો ડર પણ આરોપીઓમાં ઊભો થાય તે માટેના પ્રયાસો હવે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. સાથે જ જે લોકો હથિયારો સાથે આતંક મચાવતા આવે તેમને હવે એ સમજી લેવાની પણ જરૂરિયાત છે કે તેમની સામે ગુનો તો નોંધાય છે, પરંતુ તેમના ઘરોને પણ હવે ડિમોલાઇઝ તંત્ર દ્વારા કરવામાં આવશે ને આવી જ રીતે અલગ અલગ છ જેટલી પ્રોપર્ટીઝ છે તેને ડિમોલાઇઝ આજે કરવામાં આવી છે. અને એટલું જ નહીં, જાહેરમાં આજે પોલીસ દ્વારા આરોપીઓની ધોલાઈ પણ કરવામાં આવી હતી અને કાયદાનો પાઠ ભણાવવામાં આવી રહ્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે આ પ્રકાર એ પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી તો થઈ રહી છે, પરંતુ આમાં ખરેખર અસામાજિક તત્વોમાં પોલીસનો ડર બેસે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.